હલો દોસ્તો, સાત દિવસ પછી ગીર પંથકની અંદર આજે સૂર્ય નીકળ્યો છે અને માવઠાની અસર હવે ગીર સોમનાથમાં ઓછી થઈ રહી છે. અત્યાર સુધી માવઠાએ ખેડૂતોના તમામ પાક નષ્ટ કરી દીધા છે, તમામ મહેનત પર પાણી ફેરવી દીધું છે. આપ જોઈ રહ્યા છો, સાત દિવસ પછી થોડું થોડું આકાશમાં ઉઘાડ થઈ રહ્યું છે અને વાતાવરણમાં સુધારો થઈ રહ્યો છે. તો દોસ્તો, લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો. આપનો દોસ્ત સેમ સાયર.